સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરના ઠાકોરના દરબારમાં પ્રસાદની લૂંટ મચાવવામાં આવી. આ સીધા જ દ્રશ્યો.
ખુલ્લા છે અને લૂંટારુઓ આ તરફ આવી રહ્યા છે. આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. આ લૂંટારુઓ ભગવાન રણછોડ રાયના મંદિરમાં પહોંચ્યા છે અન્નકૂટનો પ્રસાદ લૂંટવા માટે થઈ અને 80 ગામના લોકોને જે આમંત્રણ આપ્યું હોય છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો કઈ રીતે અન્નકૂટની લૂંટ ચાલે છે. કોઈ પડે છે, કોઈ આખડે છે, પરંતુ જો આ દ્રશ્ય ગુજરાતના એકમાત્ર મંદિર ડાકોરની અંદર આવેલા ભગવાન રણછોડ રાયજીના મંદિરે જ જોવા મળે છે. ભારતની જો વાત કરીએ તો ભારતમાં માત્ર બે મંદિર, એક શ્રીનાથજી મંદિર અને બીજું આ ડાકોર કાળિયા ઠાકોરનું મંદિર, કે જ્યાં આ પ્રકારે નવા વર્ષના પહેલા દિવસે, ગુજરાતીનું આપણું દિવાળી પછીનો પહેલો દિવસ, અને ત્યારે આ રીતે ભગવાનને 121 મણનો અન્નકૂટ ધરાવવામાં આવે છે.